સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી એસટી પિકઅપ બસ સ્ટેન્ડ પર ફરજ બજાવતા સિક્યુરિટી ઓફિસરની વહેલી સવારે તબિયત બગડતા દવાખાને લઈ જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. ભારે વરસાદના કારણે એસટી બસના પૈડા થંભી ગયા છે અને સાવલીના એસટી પિકઅપ સ્ટેન્ડ પર પણ એસટી બસનો ખડકલો ખડકાયો છે. ગત રાત્રિની વહેલી સવારે સાવલી એસટી પિકઅપ બસ સ્ટેશનમાં ફરજ બજાવતા સાવલી તાલુકાના નટવરનગરના 57 વર્ષીય મહેન્દ્રસિંહ મહિડાની તબિયત ખરાબ થતા સહકર્મી દ્વારા 108 એમ્બ્યુલન્સ બોલાવી સાવલીના સરકારી દવાખાને લવાયા હતા, જ્યાં તેઓનું મોત થતાં પીએમની કાર્યવાહી હાથ ધરાઈ હતી. મૃતક મહેન્દ્રસિંહ મોતીસિંહ મહિડા એસટી વિભાગમાં છેલ્લા 20 વર્ષ ઉપરાંત સમયથી ફરજ બજાવે છે અને થોડાક જ માસ બાદ સેવાનિવૃત્તિના આરે હતા. ઘટનાની જાણ પરિવારજનો અને એસટી વિભાગને થતા દવાખાને દોડી આવ્યા હતા.
આજ સવારે મહિડા મહેન્દ્રસિંહ મોતીસિંહ તેમની ચાલુ ફરજ પર સવારમાં 5 વાગે પોતાના સ્ટાફ સંગાથે ડેપોમાં હાજર હતા અને પોતે 5:15 વાગે સહકર્મચારીઓ પોતાને 108 બોલાવી અને જન્મોત્રી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ એ ભાઈને મૃત્યુ જાહેર કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.